નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. જોઈ શકો છો મિત્રો, પાંચ સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બરની વચ્ચે સૌરાષ્ટ્ર ગુજરાતમાં ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે. અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી રજૂ કરવામાં આવી છે. કયા વિસ્તારમાં ત્રાટકશે ભારે મુસળધાર વરસાદ ભાદરવા મહિનામાં, એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ ત્રીસ ઓગસ્ટ અને સાંજના છ વાગ્યાના તાજા હવામાન સમાચાર જોઈએ તો ગુજરાતમાં વરસાદી રાઉન્ડ સારો એવો ચાલી રહ્યો છે. છૂટા છવાયા વિસ્તારમાં મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર તેમજ હાલોલ, વડોદરા, ગોધરા, દાહોદ સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ત્યારે સૌરાષ્ટ્રના છૂટા છવાયા વિસ્તારમાં વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. તારીખ એકત્રીસ ઓગસ્ટની વાત કરીએ તો ઓગસ્ટ મહિનાના છેલ્લા દિવસે પણ મેઘરાજા જમાવટ કરશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના સેન્ટરોમાં એંસી ટકા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર તેમજ અમરેલી, મહુવા, જસદણ, બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગર તેમજ વિરમગામ, આ ઉપરાંત રાધનપુર વિસ્તારોમાં ગાજવીજ સાથે મિત્રો વરસાદ જોવા મળશે. જ્યારે અન્ય વિસ્તારમાં છે એ છૂટા છવાયા ઝાપટા જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો પહેલી સપ્ટેમ્બરની વાત કરીએ તો ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં છે એ ફક્ત છૂટા છવાયા ઝાપટા જોવા મળશે, જે સિવાય અન્ય વિસ્તારોમાં છે એ વરાપ જેવો માહોલ જોવા મળશે. બે સપ્ટેમ્બરની વાત કરીએ તો બે સપ્ટેમ્બરના રોજ પણ સીમિત વિસ્તારમાં છે એ ઝાપટા જોવા મળશે મિત્રો. એ સિવાય કંઈ ખાસ વરસાદ છે એ બે સપ્ટેમ્બરના રોજ જોવા નહીં મળે, પરંતુ ધીરે ધીરે બંગાળની ખાડીની સિસ્ટમ મજબૂત બની અને સૌરાષ્ટ્ર ગુજરાત તરફ આવશે, જેને લગતી મહત્ત્વની વાત છે આપણે વિડીયોમાં અત્યારે ચાલુ કરતા રહેશે. ત્યારબાદ વાત કરીએ આપણે ચાર સપ્ટેમ્બરની, તો ચાર સપ્ટેમ્બર દરમિયાન ફરીથી વરસાદી માહોલની જમાવટ થશે, જેમાં વડોદરા, આ ઉપરાંત આમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, વ્યારા તેમજ વલસાડ, મહારાષ્ટ્ર બોર્ડર સહિતના વિસ્તાર આસપાસ. જ્યારે વાત કરીએ આપણે સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર તેમજ મહુવા, અમરેલી, આ ઉપરાંત ગીર સોમનાથ, જૂનાગઢ તેમજ રાજકોટ, ત્યારબાદ જામનગર અને પોરબંદરના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા અને અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે પાંચ સપ્ટેમ્બરની વાત કરીએ તો પાંચ સપ્ટેમ્બરના રોજ સિસ્ટમની અસર છે એ દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. મોટા ભાગે આ વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે, જેમાં અમદાવાદથી લઈ ઉના તેમજ સુરત, વલસાડ, વાપી વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ ધીરે ધીરે સિસ્ટમની અસર શરૂ થશે. મધ્યપ્રદેશમાં સૌથી પહેલાં વધારે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ ધીરે ધીરે છે એ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની જમાવટ છે એ જોવા મળશે મિત્રો. છ સપ્ટેમ્બરની વાત કરીએ તો છ સપ્ટેમ્બરના રોજ સુરત તેમજ ભરૂચ, રાજપીપળા, વડોદરા તેમજ વ્યારા, આ ઉપરાંત નર્મદા તેમજ ભાવનગર, મહુવા, અમરેલી, બોટાદ, જસદણ વિસ્તારમાં છે એ આભ ફાટ્યા જેવી સ્થિતિ જોવા મળશે મિત્રો. ભારે ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. છ સપ્ટેમ્બરના રોજ છે એ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો કવર કરશે, જેમાં છૂટો છવાયો વરસાદ છે છ સપ્ટેમ્બરના રોજ જોવા મળશે મિત્રો. ત્યારબાદ વરસાદની વધારે તીવ્રતા સૌરાષ્ટ્રમાં રહે સાત સપ્ટેમ્બર અને આઠ સપ્ટેમ્બર દરમિયાન તેમજ કચ્છના વિસ્તારોમાં, ગાંધીધામમાં, જામનગરમાં, રાજકોટમાં, મોરબીમાં તેમજ સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં, આ ઉપરાંત દ્વારકા તેમજ જૂનાગઢ, પોરબંદર વિસ્તારોમાં, ચોટીલામાં ગાજવીજ સાથે ભારે એવો વરસાદ જોવા મળશે મિત્રો. અને આ સિસ્ટમનો વરસાદ છે એ તારીખ દસ સપ્ટેમ્બર સુધી જોવા મળશે. દસ સપ્ટેમ્બર સુધી સિસ્ટમ છે એ સૌરાષ્ટ્ર ગુજરાતની આસપાસ જોવા મળશે મિત્રો. મોટો વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે. ખેડૂત મિત્રો માટે એક રીતે સારા સમાચાર ગણાવી શકાય. હજુ પણ આ રાઉન્ડની વધારે તીવ્રતા, વધારે અસર કયા વિસ્તારમાં છે તેને લગતી મહત્ત્વની વાત અમે આવનાર વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહેશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.